નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની આ વાતને છેલ્લે સુધી સાંભળશો તો સમજવામાં આવશે, કારણ કે હંમેશા અધૂરું જ્ઞાન મુશ્કેલીઓ જ લાવે છે. તો નમ્ર વિનંતી છે મિત્રો, વાત શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. અને મિત્રો જુઓ, ભગવાનનું નામ લખવામાં કાંઈ પાપ લાગતું હોય તો મને આપી દેજો, પણ કંઈ ભગવાનનું નામ તો આજે લખવું તો પડશે જ. મિત્રો, તમારી કોઈ પણ લાગણી દુભાવવાનો મારો મતલબ નથી. તમે કોમેન્ટમાં લખો એટલે ભગવાનની કૃપા આપણા પરિવાર પર વરસતી રહે. અને મારાથી કંઈ ભૂલ થઈ હોય તો પણ કમેન્ટમાં જણાવી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ત્રીસ લાખ રૂપિયાની જરૂર છે, ત્રીસ કલાકમાં સગવડ કરવી પડશે. કોઈના જીવન મરણનો સવાલ છે. એ સિવાય આવા કટાણે હું તમને ફોન ન કરું. બપોરે બાર વાગ્યા અમેરિકાથી ફોન આવ્યો. રવિવારનો દિવસ હતો. હું હિંચકા ઉપર આડો પડીને છાપાના પાના ફેરવતો હતો. ફોન માટેનો આ આદર્શ સમય હતો. ત્યાં અમેરિકાથી આ ફોન આવ્યો. ત્રણ વર્ષથી ત્યાં વસેલા એક નિકટના સ્નેહીનો ફોન હતો. કૌટલ્ય પ્રસાદ એમનું નામ. મેં વકીલની જેમ દલીલોની કાતર લઈને એમની એક એક વાતને કાપવાની શરૂઆત કરી. ત્રીસ લાખ રૂપિયા, એ પણ ત્રીસ કલાકમાં? તમે ખોટી જગ્યાએ ફોન કર્યો છે. ક્યાંથી અનિલ કે મુકેશ અંબાણીનો ફોન નંબર શોધી કાઢો, પણ કોઈની જિંદગી અને મોતનો સવાલ છે. હું ડોક્ટર છું, જરૂર હોય તો એ કોઈને સારવાર માટે મારી પાસે મોકલી આપો. રવિવાર હોવા છતાં તપાસી આપીશ, એક પૈસો પણ લીધા વગર. તમને યાર મજાક સૂઝે છે? એટલું તો સમજો કે ઇમરજન્સી વગર હું આવા ખોટા સમયે તમને ડિસ્ટર્બ ન કરું. સમય જરા પણ ખોટો નથી. બપોરના બાર વાગ્યા છે એ તો તમારા દેશમાં, અહીં અમેરિકામાં મધરાત થઈ ચૂકી છે. મારા માટે તો કટાણું જ કહેવાય ને. હવે પ્લીઝ તમે વધુ દલીલ ન કરશો. મેં તમારા તરફથી ના સાંભળવા માટે ફોન નથી કર્યો. હું તમને આવતીકાલે આ જ સમયે ફોન કરીશ. ત્યાં સુધીમાં તમે પૈસાની સગવડ કરી નાખજો. હું જાણું છું કે આજે બેંકો બંધ હોય છે અને આટલી રકમ કોઈ પોતાના ઘરમાં ન સંઘરી રાખે, પણ મને એ પણ ખબર છે કે તમારે ઘણા બધા મિત્રો છે અને કૌટલ્ય પ્રસાદનો પ્રલાપ ચાલુ જ હતો. હવે મને પણ એવું લાગવા માંડ્યું કે એમને ફોન કસમે આવ્યો હતો, કેવો મજાકનો મૂડ હતો. એમના ફોનના એક જ જનોઈ વાત ઘાવથી મૂડ ઊભો ને ઊભો વેતરાઈ ગયો. હું કૌટલ્ય પ્રસાદને જાણતો હતો. એમની માગણીમાં વજૂદ હતું. મારે ગમે ત્યાંથી એમના ભાઈ માટે ત્રીસ લાખ રૂપિયાની સગવડ કરી આપવી પડે એવું જ કારણ હતું. ત્રણ ચાર મહિના પછી એ જ્યારે ઇન્ડિયામાં આવે ત્યારે પાઈએ પાઈએ પરત કરી આપવાના હતા. એ બાબતે મારા મનમાં લેશ માત્ર શંકા ન હતી. શંકા તો મારા મિત્રોની સંખ્યા બાબતમાં પણ ક્યાં હતી. હું ઘણીવાર જાહેરમાં એકરાર કરી ચૂક્યો છું કે મિત્રોની બાબતમાં હું કરોડપતિ છું અને એમાંમાં ઘણા બધો મિત્રોની ધનની બાબતમાં કરોડપતિઓ છે. હું એક અવાજ માત્ર કરું તો ખિસ્સા ખાલી કરીને મારા અવાજનો પડઘો પાડે એવા મિત્રો છે અને એમના ખિસ્સામાં પણ પરચુરણ પણ લાખો રૂપિયાનું હોય છે. પણ માગવું સી રીતે? મારી જીભમાં એટલી શક્તિ હોવી જોઈએ ને. બે કલાક સુનમૂન થઈને બેસી રહ્યો. મારો મૂડ સુધરી શકે એવી એક પણ ચીજ હવે આ દુનિયામાં ન હતી. અને પછી અચાનક ટેલિફોનની ઘંટડી રણકી. ઠીક. મેં પડેલા અવાજ સાથે વાત શરૂ કરી. હેલો, કોણ બોલે છે? કોણ ના કાકા, મારો અવાજ નથી ઓળખતો? તારો ભાઈબંધ બોલું છું, ઓળખ્યો? કોણ? એપી બોલે છે ને? મેં સાચું નિદાન પારખ્યું. એપી એટલે મારા ભાવ જગતનું એવરવેસ્ટ કોલેજવાળાનો મારો ગાંઠ મિત્ર, મારો રૂમ પાર્ટનર, હાસ્યનું હુલડ. ગુજરાતનો કોઈ હાસ્ય લેખક મને હસાવી શકતો નથી. મારે જ્યારે છાતી ફાટી જાય એટલું હસવું હોય ત્યારે આ કાઠિયાવાડી મિત્રને શરણે જવું પડે છે. એનું આખું નામ તો મેં કદીએ ઉચ્ચાર્યું નથી. એના નાનું ટૂંકું રૂપ એટલે એપી, એટલે મારે મન અડધો પડધો પરમેશ્વર. એ પણ ગાયનોકોલોજીસ્ટ છે. એક નાના શહેરમાં બે દાયકાથી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે. તોતેરની સાલમાં અમે મિત્રો બન્યા. મેડિકલ કોલેજનું એ પ્રથમ વર્ષ હતું. એ હોસ્ટેલમાં રહેતો હતો અને હું શહેરની દૂર આવેલા મારા અંકલની સાથે. ફાફા મસ્તીના દિવસો હતા. એમાં પણ એપીની આર્થિક હાલત ખૂબ નબળી હતી. ઘરમાં સાત સભ્યો અને પિતા શ્રમજીવી એવા મેડિકલ અભ્યાસક્રમનો બોજો. એક કિસ્સો યાદ છે. સાંજે કોલેજમાંથી છૂટીને હું ઘેર ગયો. કલાક પછી એપી મને મળવા આવ્યો. કેમ, શું થયું? મેં પૂછ્યું. કંઈ નહીં, તારી નોટ્સ લેવા આવ્યો છું, એણે કહ્યું. પછી અમે બેઠા વાતો કરવામાં રાત પડી ગઈ. કાકીએ એને ચા નાસ્તો કરાવ્યો. પછી એ જવા માટે ભોં થયો. એના ચહેરા ઉપર ઉદાસી હતી. હું પારખી ગયો. પૂછ્યું, શું છે? કંઈ નહીં. એ આડું જોઈ ગયો. ખિસ્સામાં બસ ભાડાના પૈસા નથી. પગે ચાલીને હોસ્ટેલ સુધી મેં ચૂપચાપ ત્રીસ પૈસા ખિસ્સામાંથી કાઢીને એના હાથમાં મૂકી દીધા. એ સિટી બસનું ભાડું હતું. એ સોંઘવારી દિવસો હતા, પણ ત્રીસ નવા પૈસાની કિંમત હતી. મને પણ એટલી મોટી રકમનું દાન કરવું પોસાય એમ ન હતું. એટલે હથેળીમાં પૈસા દાબીને હું ધીમેથી બોલી ગયો, જ્યારે સગવડ થાય ત્યારે પાછા આપજે, ઉતાવળ નથી. તેતાલીસ વર્ષ પહેલાનો આ સવાન છે. મને તો યાદ છે, કદાચ એને યાદ નહીં હોય. સાંભળ્યું છે કે એ ખૂબ કમાયો છે. અતીત નવી આવી કડવી યાદો યાદ રાખીને શું ફાયદો? કેમ તારો અવાજ આમ મોળો ભોળો લાગે છે ભાઈ? કોઈ મરી તો નથી ગયું ને? આખા બોલો, એપી ફોનમાં દોરડામાંથી મને પૂછી રહ્યો હતો. હું પાછો બે હજાર ને છની સાલમાં આવી ગયો. નાના, ખાસ કંઈ નથી. ખોટું ન બોલ. મારાથી તારી મુશ્કેલી છુપાવવાની ફોગટ કોશિશ ન કર. જરૂર કંઈક છે. મેં ના છૂટકે હકીકતની પોટલી એની આગળ ખુલ્લી કરી. આમ તો જોતો કશું જ નથી અને એમ જોતો એમાં શું મૂંઝાઈને બેઠો છે? સવાલ તો ત્રીસ લાખનો જ છે, ના ત્રીસ કલાકનો છે. અરે, ત્રીસ લાખ ઓછા છે અને ત્રીસ કલાક તો ઝાઝા છે. એટલા રૂપિયા તો મારા ઘરના શોરૂમમાં પડ્યા છે, પણ એ લેવા માટે છેક ત્યાં આવવું પડે ને? હા, એટલી શરત છે મારી. એ હવે ગંભીર બનીને બોલતો હતો. શરત એક જ કે રૂપિયા લેવા માટે તારે રૂબરૂ આવવું પડશે. ત્રણ કલાકનો રસ્તો છે, આવતા જતા બે કલાક લાગશે. એ પછી એ તારી પાસે ચોવીસ કલાક વધ્યા હશે. હું હળવો ફૂલ બની ગયો. એક વાત મને હજુ પણ સમજાતી નહોતી. એપી, હું સમજુ છું કે રકમ લેવા માટે મારે જ તારી પાસે આવવું પડશે, પણ એમાં શરત જેવો શબ્દ વાપરવાની જરૂર કેમ પડી? એના અવાજમાં ભીનાશ વ્યાપી ગઈ. આજથી તેતાલીસ વર્ષ પહેલા હું જ તારી પાસે આવ્યો હતો ને ત્રીસ પૈસા લેવા માટે, સિટી બસના ભાડાના. યાદ છે ને? હા ભાઈ, બરાબર યાદ છે. દુઃખની અને અભાવની વાતો ક્યારેય ભૂલાતી નથી. આ ત્રીસ લાખનું સુખ કદાચ યાદ નહીં રહે, પણ એ ત્રીસ પૈસાનું દુઃખ તો તાજેતરમાં બનેલી સત્ય ઘટના પછી એ ત્રીસ લાખ માટે ત્યારે જવાની જરૂર ન પડી એ અલગ વાત છે. પણ મારી ઉપર ઉપકાર કરવાની તક મેં બહુ ઓછા લોકોને આપી છે, માટે જ એપીને હું મારે શ્રેષ્ઠ મિત્ર કહું છું. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમને કેવી લાગી કહાની એ અમને કોમેન્ટ બોક્સમાં મેસેજ કરજો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્ર સર્કલમાં ફેલાવી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે અવનવી કહાનીઓ સાંભળતા રહો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.